નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે ધોરણ -7 પ્રકરણ -9 સ્વાધ્યાય -9.1 એની અંદર તમે જુઓ, પ્રશ્ન નંબર 3 જોવાનો છે, ખૂટતા મૂલ્ય શોધો. એટલે કે તમારે જ્યાં જ્યાં આમાં ખૂટતા મૂલ્ય આપેલા છે એ આપણે પૂરા કરવાના છે. ABCD 4 number આપેલા છે, એમાં ક્યાંક આપણને આધાર આપેલો છે, ક્યાંક ઊંચાઈ આપેલી છે, ક્યાંક સમાંતર બાજુનું ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપેલું છે. તો તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે બે વસ્તુ આપણને આપેલી હોય તો આપણે પછીની વસ્તુ આપણે શોધતા આપણે આગળના ચેપ્ટરમાં જોઈ ગયા છીએ. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એ શોધવા માટે આપણે સૌપ્રથમ શું કરવાનું છે? તો કે ચાલો નંબર એ, બે વસ્તુ આપણને આપેલી છે, કઈ કઈ? તો કે એક તો આધાર આપેલો છે કેટલો? 20 સેન્ટીમીટર અને ઊંચાઈ શોધવાની છે. અને સમાંતર બાજુ ચબાચનું ક્ષેત્રફળ આપણને કેટલું આપેલું છે? 264 સેન્ટીમીટર સ્ક્વેર આપણને આપેલું છે. તો આપણે હવે બે વસ્તુ ઉપરથી ત્રીજી વસ્તુ શોધવાની છે. તો સૌપ્રથમ આપણે સબાચના ક્ષેત્રફળની મદદથી દાખલો કરીએ. ક્ષેત્રફળ બરાબર, ક્ષેત્રફળનું સૂત્ર શું? સબાચના ક્ષેત્રફળનું સૂત્ર તો કે આધાર ગુણ્યા ઊંચાઈ, એટલે કે બી ગુણ્યા એચ. તેથી આપણે 264 આ બાજુ લખીશું, બી એટલે કે આધાર આ બાજુ અને ઊંચાઈ શોધવાની છે. 264ના છેદમાં 20 ગુણાકારમાં છે, આ બાજુ આવે એટલે ભાગાકારમાં એચ આપણે શોધવાનો છે. તો હવે આ બંનેનો આપણે ભાગાકાર કેવી રીતે કરીશું? તો કે આપણે પેલા બે સાથે ભાગાકાર થાય આનો. તો બે એકા બે, બે એકા બે, બે તેરી છ, બે દુ ચાર, બે એકા બે, બે તેરી છ અને બે દુ ચાર, બરોબર? 132. આપણે શું આવ્યું? 132ના છેદમાં હજી શૂન્ય છે, એટલે કે 10 તો હજી છે, એટલે આપણે એક પોઈન્ટ કાપી લઈએ, એટલે કેટલા આવે? 13.2 સેન્ટીમીટર. આ શું આવ્યું? આપણી ઊંચાઈ, બરોબર? 13.2 સેન્ટીમીટર આપણને ઊંચાઈ મળી. નંબર બી, બી નંબરમાં આધાર કોણ? તો કે આધાર તો આપણે શોધવાનો છે. ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે? તો કે ઊંચાઈ આપેલી છે 15 સેન્ટીમીટર. ચાલો, ઊંચાઈ આપણને 15 સેન્ટીમીટર. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ આપણને આપેલું છે 154.5 સેન્ટીમીટર સ્ક્વેર. આપણને બે વસ્તુ આપેલી છે, તો એના પરથી ત્રીજી વસ્તુ મેળવવાની છે. સબાચનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. સબાચનું ક્ષેત્રફળ કેટલું? તો કે 154.5 બરાબર બી શોધવાનો, એચ 15. તેથી 154 અને પોઈન્ટ છે આપણે દૂર કરી છેદમાં 10 લખી નાખીએ અને આ બાજુ ગુણાકારમાં 15 છે એને આપણે ક્યાં જવા દેશું? આ બાજુ ગુણાકારમાં છે એટલે એને ભાગાકારમાં જવા દેશું.
બરાબર બી. અને અહીંયા પોઈન્ટ દૂર કરી છેદમાં આપણે 10 મૂક્યો છે. હવે તમે જુઓ, આનો આપણે ભાગાકાર કરવાનો છે. 15 એકા 15, વચ્ચે ભાગ નહીં આવે એટલે વચ્ચે પડી શૂન્ય, 15 તેરી 45, એટલે કે આપણને 103 જવાબ મળ્યો છે. તો લખવાનું 103 છેદમાં 10 બરાબર આપણે એક પોઈન્ટ કાપી લઈએ એટલે કે 10.3 સેન્ટીમીટર આપણને જવાબ મળેલો છે. એ શું આવ્યું? તો કે એ આપણો બી, આપણે આધાર શોધવાનો છે, એ આપણને મળ્યો. એના પછી આપણે નંબર એ આવે છે સી. સીમાં આપણને આધાર આપેલો નથી, એટલે કે આધાર શોધવાનો છે. ઊંચાઈ આપેલી છે કેટલી? 8.4 સેન્ટીમીટર. અને એના પછી આપણે સબાચનું ક્ષેત્રફળ આપેલું છે. સબાચનું ક્ષેત્રફળ તમને આપેલું છે 48.72 સેન્ટીમીટર સ્ક્વેર આપેલો છે. ચાલો હવે આપણે સૂત્રની મદદથી દાખલો કરીએ. તમે જુઓ, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે કે સબાચનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. કેટલું આપેલું છે? 48.72 સેન્ટીમીટર. બી શોધવાનો અને 8.4 સેન્ટીમીટર ઊંચાઈ. 48.72 આ બાજુ ગુણાકારમાં છે તો એને ભાગાકારમાં, બરાબર બી શોધવાનો એટલે આપણે એકલો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક પોઈન્ટને દૂર કરવા માટે અહીંયા એક શૂન્ય, અહીંયા બે પોઈન્ટને દૂર કરવા માટે છેદમાં બે શૂન્ય, એક એક શૂન્ય આપણે ઉડે. હવે તમારે 84નો અને ઉપરનો એટલે કે 4872 એનો આપણે હવે શું કરવાનું છે? છેદ ઉડાડવાના છે. તો આપણે સૌ પ્રથમ છેદ કયા ઉડાડશું? તો કે ચાલો પહેલાં તો 12 સત્તા 84 કરીએ અને અહીંયા આપણે 12 સાથે ભાગાકાર કરીએ તો 12 એકા 12, 12 24, 12 તેર 36, 12 ચોકું 48 અને 12 પંચા 60, 12 છ 72, 406 ગુણ્યા 12, 12 12 ઉડી ગયા. હવે અંશમાં કોણ કોણ વધેલું છે? તો કે અંશમાં એક તો 406 વધ્યા છે, છેદમાં 7 અને 10, આટલું આપણને વધેલું જોવા મળે છે. હવે 7 ભાગ્યા 406 કરવાના છે. ચાલો ભાગાકાર કરીએ. 7 એકા 7, 7 પંચા 35, 35 ને 5 અહીંયા વધે એટલે 56 થયા, 7 અઠા 56 એટલે કે 58ના છેદમાં 10 એટલે કે 5.8 સેન્ટીમીટર આપણો જવાબ આવે. બી બરાબર 8.5 સેન્ટીમીટર મળે. બી બરાબર 8.5 સેન્ટીમીટર આ આપણો જવાબ છે. સમજાણું વિદ્યાર્થી મિત્રો? હવે નંબર ડી. ડીમાં તમે જુઓ તો કેટલા છે આપણે આધાર? આધાર તમને આપેલો છે 15.6 અને ઊંચાઈ શોધવાની છે અને ક્ષેત્રફળ આપેલું છે 16.38. તો ચાલો એની મદદથી આપણે અહીંયા એક ડી દાખલો ગણી નાખીએ. નંબર ડી, તમે જુઓ, ડીની અંદર શું આપેલું છે તમને? પહેલાં તો બી એટલે કે આધાર તમને આપેલો છે 15.6 સેન્ટીમીટર, ઊંચાઈ તમારે શોધવાની છે. સબાચરનું ક્ષેત્રફળ તમને કેટલું આપેલું હતું? 16.38. સમજાય છે? એના પછી હવે આપણે આનું સૂત્ર મૂકીશું. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. કેટલું છે ક્ષેત્રફળ? 16.38 બરાબર બી કેટલો છે? 15.6 ગુણ્યા એચ. તો હવે તમારે પોઈન્ટ દૂર કરવાના, સંખ્યા ફેરવાની. આ સંખ્યા આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં, બરાબર એચ. તેથી હવે તમે જુઓ, અહીંયા બે પોઈન્ટને દૂર કરી હું છેદમાં 100 લખી નાખું, અહીંયા એક પોઈન્ટ દૂર કરી અંશમાં 10 લખી નાખું, એક એક શૂન્ય જાય. હવે આપણે કેવી રીતે ભાગ ચલાવવાનો છે 156નો? અને તમે જુઓ તો 16.38નો કેવી રીતે ભાગ ચલાવશું? પહેલાં તો તમે અહીંયા જો બેકી સંખ્યા છે એટલે તમે બે સાથેનો ભાગ ચલાવી શકો. તો બે સાથે ભાગ કેવી રીતે ચાલશે? 7 દુ 14 અને 8 દુ 16, એટલે કે અહીંયા આવશે 8 1 8, 8 દુ 16, 2 એકા 2 અને 1, 9 દુ 18. હવે તમારે અહીંયા 3 સાથે ભાગ ચાલે, એટલે 3 સાથે ભાગ ચલાવો એટલે 3 દુ 6, 1, એટલે કેટલા થશે અહીંયા? 1 એટલે 18 થયા, એટલે 3 પંચા 15, 3 6 18, એટલે કે 26 તેરી 78. અને અહીંયા કેટલા થશે? 3 દુ 6, 7 તેરી 21, 3 તેરી 9, એટલે કે અહીંયા ઉપર આવે છે 273 અને છેદમાં 26 અને ગુણ્યા 10, આટલું વધે છે. હવે તમે જુઓ, આ બે સંખ્યાની અંદર એવી કઈ સંખ્યા થઈ ગયેલી, સમાયેલી છે? તો તમે જુઓ, આનો સરવાળો કેટલો થાય? 3 7 ને 3 10 ને 2 12, અને આનો 26. એટલે આ બંને સંખ્યા છે ને હજી તમે જુઓ 13ના ઘડિયામાં આવે છે. આય 13માં આવશે, આય 13માં આવશે. 13 દુ 26, 13 એકા 13 અને 13 દુ 26 અને 1 વધે એટલે 13 એકા 13, એટલે કે 13નો અને 21નો ગુણાકાર કરો ને એટલે 273 મળે છે. હવે 13 13 ઉડી ગયા, ઉપર કોણ વધ્યું? 21 છેદમાં 2 ગુણ્યા 10 બરાબર 21 છેદમાં 20. હવે આ બંનેનો ભાગાકાર કરીએ તો શું મળે? તો કે 20 એકા 20, ભાગનો એટલે ભાગમાં પડી શૂન્ય પોઈન્ટ શૂન્ય, એટલે હવે 10 ભાગમાં પડી શૂન્ય, 20 એકા 20, એક હોય તો પોઈન્ટ મૂકો, શૂન્ય મૂકી. હવે 20 પંચા 100. સમજાણું? 20 પંચાને 100. જો વિદ્યાર્થી મિત્રો, એ ભાગાકાર હું તમને અહીંયા સમજાવું મેં કેવી રીતે કર્યો. અહીંયા અંદર 21 છે, અહીંયા 20 છે. હવે આપણે પેલા ભાગાકાર લઈએ. 20 એકા 20 એટલે કેટલા વધે? 1. હવે જુઓ, અહીંયા ભાગ ચાલે એમ છે નહીં, એટલે અહીંયા પોઈન્ટ મૂકીએ અને અહીંયા આપણે શૂન્ય ચડાવીએ. તો પણ તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, ભાગ હજી ચાલે એમ નથી, એટલા માટે અહીંયા શૂન્ય મૂકવાની, હજી એક શૂન્ય અહીંયા ચડાવવાની. હવે 100 થયા તો 20 પંચાને 100. એટલે કે આને છે ને પોઈન્ટવાળા દાખલાઓ ભાગાકારના છે. Thank you. જો ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.